નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. મિત્રો, બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો તેતાલીસ ઝેડ ડીની જોગવાઈ જોઈશું. પણ આ જોગવાઈ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં જોડાયા ન હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. હવે જોઈશું આપણે બંધારણની આ કલમની જોગવાઈ. હા, અનુચ્છેદ બસો તેતાલીસ ઝેડ ડી, બસો તેતાલીસની પેટા કલમ ઝેડ અને એની એ પેટા કલમ ડી, જિલ્લા આયોજન સમિતિ. પરીક્ષામાં એક માર્ક્સનો પ્રશ્ન પૂછી શકાય, હજુ સુધી પૂછાયો નથી કે જિલ્લા પંચાયતો માટે અને નગરપાલિકા માટે જિલ્લા આયોજન સમિતિની જોગવાઈ બંધારણની કઈ કલમમાં કરવામાં આવે છે? તો કલમ નંબર બસો તેતાલીસ ઝેડ ડી, આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. દરેક રાજ્યમાં જિલ્લા કક્ષાએ જિલ્લામાંથી પંચાયતો અને નગરપાલિકાઓએ તૈયાર કરેલ યોજનાઓના એકત્રીકરણ માટે સમગ્ર જિલ્લા માટે વિકાસ યોજનાનો મુસદ્દો તૈયાર કરવા માટે જિલ્લા યોજના સમિતિ અથવા જિલ્લા આયોજન સમિતિની રચના કરવી જોઈશે, રાઈટ? આ એમાં જોગવાઈ કરવામાં આવી છે. રાજ્ય વિધાનમંડળ કાયદો કરીને નીચેના સંબંધી જોગવાઈઓ કરી શકશે. વિધાનસભા કાયદો કરીને જિલ્લા આયોજન સમિતિ માટે આ પ્રકારની જોગવાઈઓ કરી શકશે. જિલ્લા આયોજન સમિતિની રચના, એની રચના કઈ રીતે થાય કે સમિતિઓની બેઠકો ભરવાની રીત, એમાં જે સમિતિઓ એની બેઠક ભરવા માટેની રીત, પરંતુ તેવી સમિતિઓ સભ્યોની કુલ સંખ્યાના ચાર પંચમાંશ કરતા ઓછા ન હોય તેટલા સભ્યો જિલ્લા કક્ષાએ પંચાયત અને જિલ્લા નગરપાલિકાઓના ચૂંટાયેલા સભ્યો દ્વારા અને તેમનામાંથી જિલ્લામાંના ગ્રામીણ વિસ્તારોની અને શહેરી વિસ્તારોની વસ્તી વચ્ચેના પ્રમાણ અનુસાર ચૂંટવા જોઈએ. એટલે એમાંથી જે સમિતિ છે એમાંથી ચાર પંચમાંશથી ઓછા ન હોય તેવા સભ્યો એ જિલ્લા કક્ષાએ પંચાયત અને જિલ્લા નગરપાલિકાઓના ચૂંટાયેલા સભ્યો દ્વારા અને તેમનામાંથી જિલ્લાના ગ્રામીણ વિસ્તાર અને શહેરી વિસ્તારની વસ્તી વચ્ચેના પ્રમાણ અનુસાર ચૂંટાવા જોઈશે. એટલે કે ચાર પંચમાંશ સભ્યો આ દ્વારા એમાંથી ચૂંટવાના રહેશે. જો એના પછીની જોગવાઈ, આવી સમિતિઓને સોંપવામાં આવે તેવા જિલ્લા આયોજનને લગતા એ કાર્યો કરશે. એવી સમિતિઓના અધ્યક્ષ સ્થાન લેનાર વ્યક્તિઓને પસંદ કરવાની રીત, કે આવી સમિતિના અધ્યક્ષ સ્થાને કોણ રહેશે એની જોગવાઈ વિધાનસભા કાયદો કરશે. દરેક જિલ્લા આયોજન સમિતિએ દરેક જિલ્લા આયોજન સમિતિએ નીચેની બાબતો ધ્યાનમાં રાખવાની રહેશે, એટલે કે શું કામ કરવાનું તે. સ્થાનિક યોજના, જળ કે અન્ય ભૌતિક તથા પ્રાકૃતિક સાધનોના હિસ્સા, પ્રાથમિક જરૂરિયાતોનો સંકલિત વિકાસ કરવાનો રહેશે. પર્યાવરણ સંરક્ષણ સહિત પંચાયતો અને નગરપાલિકા વચ્ચેની સામાન્ય હિતની બાબતોને નાણાકીય અથવા બીજા ઉપલબ્ધ સાધનોના પ્રમાણ અને પ્રકારને જોઈએ. એના પછીની વિગતો. રાજ્યપાલ હુકમ કરીને નિર્દેશ કરે તેવી સંસ્થાઓ અને સંગઠનો સાથે વિચાર વિમર્શ કરવો જોઈશે. કઈ રીતે કામ કરવું તેની વિગત. દરેક જિલ્લા આયોજન સમિતિનું અધ્યક્ષ સ્થાન લેનાર વ્યક્તિને એવી સમિતિને ભલામણ કર્યા મુજબ વિકાસ યોજના રાજ્ય સરકારને મોકલવી જોઈશે. એટલે કે જે અધ્યક્ષ હોય એ આવી યોજના એ રાજ્ય સરકારને મોકલશે. દરેક જિલ્લામાં આવેલી પંચાયતો અને નગરપાલિકાઓની યોજનાઓના એકત્રીકરણ અને સમગ્ર જિલ્લાના વિકાસ માટે જિલ્લા આયોજન સમિતિની રચના કરવામાં આવે છે. પરીક્ષા માટે એક માર્ક્સનો આ સવાલ કઈ કલમમાં છે એ અગત્યનો છે. આ અનુચ્છેદ જોગવાઈઓ રાષ્ટ્રીય રાજધાની ક્ષેત્ર દિલ્હીને લાગુ પડતી નથી. આ એક આ બીજો સવાલ પરીક્ષા માટે પૂછી શકાય. ત્યાં જે જોગવાઈઓ છે એ દિલ્હી રાજધાની ક્ષેત્રને લાગુ પડતી નથી. બંધારણ અંગેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, પરીક્ષા માટે ખૂબ ઉપયોગી. B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. માસિક કરંટ અફેર્સ મુકાય છે. દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ એમાં મૂકવામાં આવે છે. ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. વિશિષ્ટ દિવસ હોય તો તેની વિગત અને વીસની વિગત એમાં મૂકવામાં આવે છે. અમારી બીજી ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ.
હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.